છે એના નામજોગ હું તમને બતાવીશ. મંડપનું થઈ ગયું. હવે તમે ડોમ જોઈ લો, 2 કરોડ રૂપિયા ડોમના અલગ, ડોમના અલગ, સ્ટેજના અલગ. સ્ટેજનું તમને અલગથી બતાવી દઉં છું. આ વીઆઈપી મંડપનું આવી ગયું. એ તમારે આ સ્ટેજના અલગ, સ્ટેજ અને સિટિંગ એરેન્જમેન્ટના 7 કરોડ 38 લાખ રૂપિયા. આ અધિકારીઓએ પાસ કરેલા બિલો છે અને એમની લાગતા વળગતા એજન્સીઓને આપેલા બિલો છે. એ જ પ્રકારે તમે જોઈ શકો છો, કેટરર્સ જેમણે ત્યાં નાસ્તાની વ્યવસ્થા કરી એમને 2 કરોડ 67,500 રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. ડોમમાં 2 કરોડ 6 લાખ રૂપિયા અલગથી ડોમના. અને બીજું જે માર્ગ મકાન દ્વારા બીજું પાર્કિંગ કરાવવામાં આવ્યું, એ માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા 2 કરોડ 51 લાખ રૂપિયા. એ જ પ્રકારે જે બીજું કે હોટલો રિસોર્ટોમાં રોકાયા, આ એક જ હોટલનું તમને બતાવું છું, મહિન્દ્રા ક્લબ 18,62,466 રૂપિયા. એવી બધી હોટલોના બિલો આમાં છે, લાખોમાં બિલો આમાં છે બધી હોટલોના. કેવડિયાની તમામ હોટલો, રાજપીપળાની તમામ, નેત્રંગ ડેડિયાપાડાની તમામ હોટલો બુક કરી હતી, બધાને 15 15 20 20 લાખ રૂપિયાના ચૂકવણા થયેલા છે. એ જ પ્રકારે તમે જોયું હશે, ડીજીવીસીએલને પણ ટ્રાઇબલ સપ્લાનમાંથી 1 કરોડ ને 16,73,000 રૂપિયા આ પ્રોગ્રામના ખર્ચવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી છે. એ જ પ્રકારે તમે જોતા હશો, એસટી વિભાગીય નિયામકને 6 કરોડ રૂપિયા. તો આ જે પ્રકારના ખર્ચાઓ ત્યાં થયા છે એના હજુ અમને પૂરા બિલ મળ્યા નથી, હજુ અધૂરા બિલો છે. આ તમામ એજન્સીઓ, જે પણ એજન્સીઓને બિલો ચૂકવવામાં આવ્યા છે, આ તમામ એજન્સીઓ ભાજપના લાગતા વળગતાઓની એજન્સીઓ છે. કોઈ પણ જાતના ટેન્ડર કર્યા વગર, ટેન્ડર નિયમોને નેવે મૂકીને બારોબાર આ તમામ એજન્સીઓ ભાજપના રાજકીય પક્ષ સાથે સંકળાયેલા લોકોની છે. એમને કરોડો રૂપિયાની લાહણી આ અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે. અને એક બાજુ અહીંયા આંગણવાડીઓ માટે ગ્રાન્ટ નથી, શાળાના ઓરડા માટે ગ્રાન્ટ નથી, અહીંયા કુપોષિત બાળકો માટે ગ્રાન્ટ નથી. એટલે કયા વિકાસની વાત કરવામાં આવે છે? વડાપ્રધાન આવે, ખર્ચો થાય, અમે બી માનીએ છીએ, પ્રોગ્રામ અમે પણ કરીએ છીએ, પણ આ પ્રકારના ખર્ચાઓથી બધી ગ્રાન્ટ નર્મદા જિલ્લાની પૂરી કરવામાં આવી છે. જે ગ્રાન્ટમાં જે પણ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને જે પણ રાજકીય વગ ધરાવતા નેતાઓ સંકળાયેલા હોય.